નમસ્કાર મિત્રો, ગુજરાત સૌરાષ્ટ્રની ધરતી પર અકલ્પનીય સાહસી બનાવો ઘટી છે કે જેમાં શૌર્ય, ઉદારતા અને ખાનદાની છલકાતી હોય. આવી જ એક ઘટના સૌરાષ્ટ્રની રસધારમાંથી મેઘાણીની કલમે અહીં પ્રસ્તુત કરી છે. આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં આ વાત ધોરણ આઠના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં પણ હતી. આવો જાણીએ ઝવેરચંદ મેઘાણીની કલમે આ સત્ય ઘટના વિશે. કુંડલાના થડમાં અરીઠેલા, અત્યારે ત્યાં માત્ર ઉજ્જડ ટીંબો છે, ગામ છે તેમાં સોનરા બાટી નામનો એક ચારણ રહે અને કાંકચ ગામમાં વેસુર ગેલવો નામે સોનરા બાટીનો સાળો રહે. બંનેનો સારો ગ્રાસ હતો. સાળા બનેવીને હેત-પ્રીત રૂડી હતી. એક વાર સોનરા બાટીએ પોતાના સાળાને ગોઠ એટલે કે વાતો કરવા બેસવા કરવા માટે બોલાવ્યો. વેસુર ગેલવાને ચાર વર્ષનો એક દીકરો હતો. નામ હતું પીઠાશ. પીઠાશે બાપુની સાથે ફૂઈને ઘેર જવા હઠ લીધી. બાપે પીઠાશને સાથે લીધો. નાના પીઠાશે પોતાના પાળેલા સસલાનેય સાથે લીધો, કારણ કે સસલે પણ પોતાની મૂંગી ભાષામાં હઠ લીધી કે હુંયે આવું. બાપને મન પણ સસલો તો બીજા દીકરા જેવો જ હતો. ગળે બાંધેલી ઘૂઘરીઓના મીઠા રણકાર કરતો સસલો ગોઠમાં ચાલ્યો. બંને આવ્યા. કોઈ બગીચામાં ગોઠ થતી હતી. સસલો કૂણા કૂણા તરણા ચરતો ખેલતો હતો. નાનો પીઠાશ અને એનો બાપ ક્યાંક આડાઅવળા થયા હશે એટલે પીઠાશના ફુવાની જીભમાં એ સસલો જોઈને એવું પાણી છૂટ્યું કે એને હલાલ એટલે કે કાપીને કરાવીને મસાલેદાર શાક તૈયાર કરાવી નાખ્યું. બધા જમ્યા. સાંજરે જુદા પડવાનો સમય થયો તે વખતે નાના પીઠાશને એનો સસલો સાંભર્યો. એ કહે, બાપુ, ભાઈ ક્યાં? બાપુએ ભાઈને ગોત્યો પણ ભાઈ તો બધાના પેટમાં હતો. ભાઈના ઘૂઘરા ક્યાંથી સંભળાય? પીઠાશે સોનરાને પૂછ્યું, ફુવા, ભાઈ ક્યાં? ભાઈ વળી કોણ? અમારો સસલો. વેસુર ગેલવે કહ્યું, સસલો તો પડ્યો આપણા પેટમાં. ફુવાએ વાત સમજાવી. પીઠાશ રડવા લાગ્યો. વેસુર ગેલવો ગળગળો થઈ ગયો. એણે કહ્યું, અરે ભૂંડા, પેટના દીકરા જેવા સસલાને મારી નાખ્યો અને એની માટી મને ખવડાવી. બનેવી છો એટલે શું કરું? બીજો હોત તો ભારોભાર લોહી માંસ વસૂલ કરત. સાળો બનેવી સડભડિયા વેસુર ગેલવાનું ડોકું ઉડાવી દઈને સોનરો બાટી ઘેર ચાલ્યો ગયો. જઈને ઘરવાળીને કહે, ચારણ, તારા ભાઈને મારીને આવ્યો છું.
એમાં શું? એ તો મરદના ખેલ છે. એટલું બોલીને સારણીએ પોતાના હૈયામાં કંઈક લખી લીધું. પછી મોં વાળીને જે વિધિ કરવાની હતી તે કરી. નાનો પીઠાશ ફુવાની બીકથી ભાગીને પોતાની મા સાથે ચિતોડ, અમુકના કહેવા પ્રમાણે જામનગર આવ્યો છે. નાનો મટીને જુવાન બન્યો છે. રાણાના રાજદરબારમાં કવિરાજની પદવી પામ્યો છે. ચિત્તોડના રાજદરબાર એની કવિતા ઉપર મોરલી ઉપર નાગ ડોલે તેમ ડોલી રહ્યો છે. તે વખતે એક દિવસ માની આંખમાંથી દડ દડ પાણી પડતાં જોયાં. મા, કેમ રોવું આવ્યું? દીકરે પૂછ્યું. તને સુખી જોઈને હરખના આંસુ આવ્યા બાપ. ના માડી, આ આંસુ હરખના નથી. સાસુ બોલો. બસ બાપ, ભૂલી ગયો? સુખ બધું ભૂલાવી દે છે. શું? શું હું ભૂલી ગયો માડી? તારા બાપનું વેર. તારા બાપનું વેર તું ભૂલી ગયો છે? રાણીની પાસેથી બે રાજપૂત લઈને પીઠાશ કાઠિયાવાડ આવ્યો. અરઠીલા ગામને માથે બરાબર અધરાત કાળે ઓઢણે કાયા ઢાંકીને કોઈ ગોરી ગોરી વિધવા બેઠી હોય તેમ બેઠી હતી. એના વલોપાતા વલોવાતા અંતર સરીખું વાદળ જાણે ઊંડી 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 વેદનાને ભારે ભાંગી પડતું હોય તેવું લાગતું હતું અને ઓલવાતી અનેક આશાઓ જેવા તારાઓ ચમક ચમક થાતા હતા. સોનરા બાટીના ઘરમાં પીઠાશ એકલો જ ગયો. બુઢ્ઢો ફુવો અને બુઢ્ઢી ફૂઈ એક જ ઓરડામાં સૂતેલા. પીઠાશને મનમાં થયું, આમ જ મારીને ચાલ્યો જઈશ તો કોણ જાણશે? અંગૂઠો દાબીને એણે ફોઈને જગાડ્યા. સારણીએ ભત્રીજાને જોયો. હાથમાં ખડગ જોયું. ઓળખ્યો. આવી પહોંચ્યો બાપ? જાણે આટલા દિવસ વાટ જોતી હોય એવે સ્વરે બોલી. ત્રીજો કાન સાંભળી ન શકે તેવું ધીમેથી બોલી. સારણ ચકિત થઈ ગયો. લે, હવે વાટ કોની જુએ છે? લગાવ, એ જ તારા બાપનો મારતલ છે. સારણીએ આંગળી ચીંધી. ફૂઈ, તમારો મારો સુડલો? ચિંતા નહીં બાપ. એક જ ઘાએ પીઠાશે પતાવ્યું. હવે? તને ખબર છે બાપ કે એને માથે કોણ બેઠા છે? હમીર અને નાગાજણ. બે મારા બે સાવજ એના બાપનું લોહી ભાળશે એટલી જ વાર છે, માટે ભાગવા માંડ. પીઠાશ ગયો. સારણીએ ભેકાર ઓરડામાં દીવાના ઝાંખે અજવાળે ધણીનું લોહી તરબોળ ધડ માથું જોતી જોતી ભળકડા સુધી અબોલ બેઠી રહી. હવે પીઠાશ ઘણો દૂર નીકળી ગયો હશે એમ ખાતરી થઈ એ વખતે મોં ઢાંક્યું, રોવા લાગી. સારણીનું રોણું તો ઝાડવાનેય રોવડાવે સાંભળીને આખો પાડોશ જાગ્યો. ગાયો ભાંભરી, કૂતરા વિલાપ કરવા માંડ્યા. રડવું સાંભળતાં તો પડખેના ઓરડામાં સૂતેલા બેય દીકરા હમીર અને નાગાજણ દોડ્યા આવ્યા. બે પહોરનું થીજી ગયેલું લોહી જોઈને નાગાજણ બોલ્યો, લે માડી, હવે સમજાઈ ગયું. હવે ઢોંગ રહેવા દે. હમીર, આ જામેલું લોહી જો. આ કાળા કામ કરનારો નક્કી પીઠાશ અને બાપને માડીએ જ ઉપર રહીને મરાવ્યો લાગે છે. પીઠાશને ભાગવાનો વખત એની ફૂઈ વિના બીજું કોણ આપે? રંગ છે મા. માએ જવાબ દીધો, દીકરા, એક દી એનોય બાપ આમ મૂવો તો હોં. ત્રણ વરસનો એનો બાળકો તે દી ઉજ્જડ વગડે બાપના મડદા ઉપર પડ્યો પડ્યો ગાય વન્યાના વાછરુની જેમ વલવલતો હતો એ ભૂલી ગયા? મારા પેટ, બાપ તો સહુના સરખા અને હવે બળ હોય તો ચિત્તોડ ક્યાં આઘું છે મારા બાપ? રાવળનો વેશ કાઢીને હમીર નાગાજણ ચિત્તોડમાં આવ્યા છે. સાથે છે વંશાવળીના ચોપડા ને બીજું રવાજ. પીઠાશના કુળના જ વહીવંશા લઈને આવ્યા છે. પીઠાશની ડેલીએ જ ઉતારો છે. રોજ ગઢમાંથી બે ભરચક થાળીઓ આવે છે. ભલ્લે પૃથ્વીનાથ, ભલ્લે અન્નદાતા કરતાં કરતાં દુશ્મનો મિષ્ટાનો જમે છે. એમ કરતાં તો ઘણા દિવસો ગયા. કાલે નામ મંડાવીશું એમ કાલ કાલ કરતાં પીઠાશ પોતાના આ દેવોને રોકી રાખતો હતો. દેવો રોકાય છે પણ ચોપડામાં નામ નોંધવા માટે નહીં, વેર લેવાનો લાગ ગોતવા. એ લાગ નથી મળતો. પીઠાશ મહેલમાંથી જ્યારે દરબારમાં જાય છે અને દરબારમાંથી પાછો ઘેર આવે છે ત્યારે સાથે આરબોની બેરખ હોય છે. એકલો ક્યાંય મળતો નથી. એક દિવસ એવો આવી ગયો. રાતનો બીજો પહોર જામતો આવે છે.
વેશધારી રાવળો ડેલીએ બેઠા બેઠા રવાજ ઉપર સૂર જમાવી રહ્યા છે. આવડ, ખોડલ, બેચરાજી વગેરે જોગણીઓના સંદો રવાજના સૂરની સાથે ઘોર નાદે લલકારી રહ્યા છે. બીજી બાજુ ઝરૂખામાં પીઠાશ અને એની જોબનભરી સારણીની વચ્ચે મીઠી મીઠી મસ્તી જામતી આવે છે. સુખી વર-વહુ સામસામા સુખકિલ્લોલ કરી રહ્યા છે. એ બેલડીના જગતમાં અત્યારે જાણે ત્રીજું કોઈ માનવી જીવતું જ ન હોય એવી બાદશાહી જામી છે. ઝરૂખો ધણધણે છે. સારણ પોતાની બધી કવિતાને બધા અલંકારો ઘરની નારી ઉપર ઢોળી રહ્યો છે. સુખ જાણે કે સમાતું નથી. ત્યાં તડ તડ કરતી સારણીના હાથની છુડલી નંદવાણી એટલે કે ભાંગી. મસ્તી થંભી ગઈ. બંને હાથમાં ફક્ત એક જ છુડી, રાતીસોળ છુડી. તે ફૂટી. સારણી થડકતે હૈયે બોલી, મારા હાથ અડવા નહીં રાખું. અત્યારે જ સુડી લાવી આપો. અત્યારે મધરાતે સુડલી ક્યાંથી મંગાવું? સારણ હાંસીમાં બોલ્યો, એક રાત હાથ અડવો રહેશે તો મને કોઈ કાંઈ કોઈ મારી નહીં નાખે? સારણ, સુડલીની ઠેકડી ન હોય. લાવી આપો. લ્યો, માણસ મોકલું. ના, માણસને મણિયારા હોંકારો ન આપે. તમે પોતે જ લઈ આવો. પીઠાશ સુડલી લાવવા ચાલ્યો. બીજા માણસો સૂઈ ગયેલા. એકલો જ ચાલ્યો. ડેલીએ રાવળ ભાઈઓ બેઠા હતા તે બોલ્યા, અન્નદાતા, અટાણે એકલા? સાથે સાથે આવીએ? ભલે દેવ, ચાલો. બંનેની ભેટમાં કટારી તો હતી. ત્રણે જણા ચાલ્યા. એવે ટાણે મણિયારાનું ઘર ઉઘડાવ્યું. સુડી ખરીદીને પાછા ચાલ્યા. રસ્તો ઉજ્જડ હતો. ચાંદનીમાં ત્રણેય ચાલતા હતા. પીઠાશને ખબર નહોતી કે એના બાજુએ ચાલતા દેવ સાચા દેવ નહોતા પણ એની બાપનો વેર લેવા આવેલા શત્રુઓ હતા. એકાએક પાછળથી હમીરે ખભા પર હાથ મૂક્યો અને બોલ્યો, અન્નદાતા, હવે એ વેરનો સમય આવી ગયો છે. પીઠાશ ચોંક્યો, કયો વેર? નાગાજણે કમર પરથી કટારી ખીંચી, તારા બાપે અમારા બાપનું લોહી વહાવ્યું હતું એનું ઉઘરાણું આજની રાતે જ થશે. પીઠાશે બચવાનો પ્રયત્ન કર્યો પણ મધરાતના સુન્નસન્નાટામાં ખાલી રસ્તા પર બે ભયંકર સિંહ જેવા માણસો સામે.
એનો પ્રયત્ન નિષ્ફળ ગયો. બે ઘામાં જ પીઠાશ જમીન પર ઢળી પડ્યો. એની હાથમાં પકડેલી લાલ ચૂડી રક્તમાં ભીંજાઈ ગઈ. બંને ભાઈઓએ લાશ ત્યાં જ છોડી દીધી અને કાળા પડછાયા જેવી ઝડપથી અજવાળાથી દૂર અદૃશ્ય થઈ ગયા. સવાર પડી ત્યારે મહેલમાં હાહાકાર મચ્યો. રાણીની આંખો આંસુથી ધોધ બની ગઈ. એણે હાથમાં એ રક્તભીની છુરી પકડી રાખી હતી, જાણે એ જ પીઠાશનું જીવંત સ્મરણ હોય. સૌરાષ્ટ્રની ધરતી પર ફરી એક વેરની કથા લખાઈ, જ્યાં સસલાના મૃત્યુથી શરૂ થયેલી ઘટના પેઢીઓ પછી માનવ લોહી સુધી પહોંચી હતી. તો મિત્રો, તમને એક આ શૌર્યતા ભરેલી કહાની હતી વેરની વસુલાત, તે કોમ કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આ વીડિયો જો પસંદ આવ્યો જ હોય તો એક નાની કોમેન્ટ, લાઇક અને શેર જરૂર કરજો. તો મળીએ પાછા આવા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો.